જય ગૌમાતા ખેડૂત મિત્રો, હું ભલભાઈ વાઘેલા અને વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. મિત્રો, હવે મિત્રો આપણે જે રાયડો વાઢીને પ્રાકૃતિક બાજરી વાવેલી હતી તેને આજે આપણે 21 દિવસ મિત્રો પૂરા થયા છે. તો થોડીક લંઘાશે એટલે એને પાણી આપવું પડશે. તો તેના માટે મિત્રો આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો અગાઉથી તૈયારી રાખવી પડે. કહેવત છે કે પાણી પહેલાં પાળ બાંધવી પડે મિત્રો, નહીંતર શક્ય નથી પ્રાકૃતિક ખેતી. તો એના માટે આપણે બે બેરલ મિત્રો જીવામૃત બનાવી રાખ્યું છે, તે આપણે હવે આ બાજરીમાં આપવાની છે અને એ બાજરી પણ હું તમને બતાડીશ, તો જોઈતા રહેજો. તો આ મિત્રો આપણે પ્રાકૃતિક બાજરી છે, બરાબર જોઈ શકો છો, રાયડામાં વાયેલી હતી તે ઓલરેડી તૈયાર થઈ ગઈ છે અને તેનો ગ્રોથ પણ મિત્રો સારો છે એકદમ. જો કલર પણ સારો છે, એકદમ લીલીછમ છે. ઠેઠ જ્યાં તડકો પડે એટલે થોડીક આપણે મિત્રો ભૂરી લાગે છે, નહીંતર અસલ ફર્સ્ટ ક્લાસ કલર છે એકદમ. 21 દિવસની પ્રાકૃતિક બાજરી છે મિત્રો બધી. તે આપણે પાણી વાળવાનું છે, કઈ પદ્ધતિથી વારવું, શું કરવું તે મિત્રો આખા વિડીયોમાં હું તમને બતાડીશ, જોઈતા રહેજો. આ રહ્યો આપણે મિત્રો આખો દેશી એગ્રો છે ને આ મિત્રો આપણે જીવામૃત, જે ધરતીનું અમૃત કહેવાય એ બનાવેલું પડ્યું મિત્રો. તમને એમ લાગશે કે મિત્રો કેમ આવું થયું છે, તે કે 15 તોર થઈ ગઈ મિત્રો, એટલે બેસ્ટ ક્વોલિટી આપણું મિત્રો જીવામૃત તૈયાર થઈ ગયું છે. હા, બે બેરલ છે મિત્રો તૈયાર, જોઈ શકો છો કેટલું ફર્સ્ટ ક્લાસ મિત્રો જીવામૃત છે, આપ જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, છે ને બેસ્ટ ક્વોલિટી. મિત્રોની સમાઇલ પણ મસ્ત એકદમ આવે છે. એનું મિત્રો કારણ છે કે બધા લોકો જીવામૃત બનાવે છે તે કઠોળનો લોટ નાખે છે અને હું મિત્રો કઠોળનો લોટ કોઈક પાકે વાપરું છું. હું મિત્રો આપણે જે મેથી આવે મિત્રો, મેથી તેનો ઉપયોગ કરું છું, તો એનાથી આપણને જમીનજન્ય રોગ લાગતા નથી મિત્રો, ફૂગ લાગતી નહીં. એના કારણ કે કડવાશ આવે છે, એના કારણે ફૂગ લાગતી નહીં. જે આપણે ચણાનો લોટ વાપરે છે એના ફૂગ લાગવાની શક્યતા મિત્રો રહે. અને મેથીમાં મિત્રો એક પ્રોટીન વધારે હોય છે, તો પ્રોટીનના કારણે આપણો જે વાવીએ છીએ તે પણ સારું થાય છે મિત્રો. આ એના પાઉચ છે મિત્રો મેથીના લોટનો, અને પ્રોટીનથી ભરપૂર છે મિત્રો આ મેથી. અને આ જે મિત્રો જીવામૃત છે ને મિત્રો, એ પ્રાકૃતિક કૃષિમાં એવું કહેવાય છે કે આ જોઈ શકો છો મિત્રો પાવડર, આ મેથીનો પાવડર છે મિત્રો. એવું કહેવાય છે મિત્રો કે એની ડેટ 10થી 11 દિવસે મિત્રો એ જીવામૃત ખરાબ થઈ જાય, બરાબર. તો એનું કારણ છે કે ચણાનો લોટ નાખો એના કારણે આપણે મિત્રો જીવામૃત બગડે છે. આ મિત્રો જે જીવામૃત છે આના મેં ડેમો 25-25 દિવસ સુધી લીધેલા. 25 દિવસ સુધી આ જીવામૃત મેં મિત્રો પડી રાખેલું તોય પણ એવું ને એવું પડ્યું રહેશે. તો મેન કારણ એવું કે કડવાશ હોય, કડવાશના લીધે કોઈ જીવાત અંદર પડતી નથી અને ઉલટાનું બેસ્ટ જીવામૃત બને છે મિત્રો. તો દરેકે આગ્રહ રાખવો જીવામૃત આ વખતે બનાવવું મિત્રો. આની અંદર આપણે ગૌમૂત્ર ભરેલું છે, પેલું બેરલ બી ગૌમૂત્રનું ભરેલું પડ્યું છે. આ બધા ગૌમૂત્ર છે મિત્રો. આમાં મિત્રો આપણે આ 10.1 બનાવેલો છે એ પડ્યો છે, જોઈ શકો છો. રાયડા માટે બનાવ્યો તો હજી પણ વધ્યો હોય તે પણ પડ્યો છે. પેલામાં મિત્રો બેક્ટેરિયા છે બનાવેલા, ડીકમ્પોઝર છે, એવું ઓલરેડી મિત્રો બધા બેરલ એક ખાલી નથી મિત્રો, બધા ભરેલ જ પડ્યા છે. અને આ રહ્યો આપણે અહીંયા મિત્રો પેપડો પણ થયો છે અહીંયા થડામાં, તો પણ એનું ઓક્સિજન સારું મળશે. અને એક આપણે મિત્રો આ ફિલ્ટર બનાવ્યું હોય, ફિલ્ટર ઓલરેડી મિત્રો તૈયાર હતું, પણ આમાં શું કે હું ઉપયોગ ના કરતો ફિલ્ટરનો, પડી પડી થોડુંક તૂટી ગયું એટલે આપણે જાળી મારી દીધી છે અને ફિલ્ટર આની અંદર મૂકવાનું છે. એનું કારણ કે આપણે બીજું બેરલ આજ ભર્યું નથી, નહીંતર બીજું બેરલ આપણે ગારી ભરી લેતા એટલે કોઈ ઝંઝટ ના રહેતી, પણ આ ડાયરેક્ટ આપણે આની અંદર મૂકવાનું છે મિત્રો. એટલે આ ફિલ્ટરનું કામ કરશે, ગળી ગળી અને જીવામૃત જશે પાણી સંગાત, તે પણ આપણે વિડીયોમાં જોતા રહેજો મિત્રો. આપણે પ્રાકૃતિક બાજરીમાં આજે પાણી જો હવે વારી દીધું, હવે આની સાથે મિત્રો જીવામૃત આવે સારું.
અને ટ્રાઇકોડર્મા આવે છે, તે તંતુમૂળ માટે ફૂગ ના લાગે તે માટે, આપ જોઈ શકો છો. તો રેત દ્વારા પાણી આવે મિત્રો, તે પણ તમને બતાડીશ હું વિડીયામાં, જીવામૃત આવે તે. મિત્રો, આપણે આ બાજરીમાં પાણી જાય છે, તેની સાથે આપણે બતાડીશું વિડીયામાં કે આ જીવામૃત જાય છે મિત્રો. આની અંદર ફિલ્ટર નાખેલું હોય અને આ મોટર છે, ઓટો સિસ્ટમ મિત્રો બનાવેલું છે. 2 કલાકે મિત્રો 200 લીટરનું બેરલ ખાલી થઈ જાય છે, બરાબર. આ એક ઓલરેડી ભરેલું પડ્યું અને આ રહ્યું આપણે મિત્રો જીવામૃત જાય હેરું. તડકો એટલે શું દેખાય આથી આથી. અને આ મિત્રો માઇક્રો રેજા હે. આનું કામ મિત્રો એ છે કે તંતુમૂળનો વિકાસ કરવો, તો તે પણ પંપ સાથે જાય, આપ જોઈ શકશો. આ વખત મિત્રો અહીંયા ડંડોળી પડે હરી માઇક્રો રાઇઝાની, બરાબર, પાણી સાથે. જીવામૃતથી આ જાય મિત્રો, જુઓ જીવામૃત પણ અહીં મિત્રો જાય આપણું બેસ્ટ ક્વોલિટીનું જીવામૃત. તમને દેખાતું હશે, તરત પાણી સાથે પડે કલર બદલી જાય મિત્રો, છે ને ધોરિયા દ્વારા. તો આપણે જીવામૃત મિત્રો જાહેર પાણી સાથે જોઈ શકો છો. તો મિત્રો આ વખત થોડીક મહેનત પાકે, પણ ધરતી માને આપણે સુધારવાની છે, પ્રકૃતિ તરફ વળવાનું હોય તો આ વખત આપણે ખેતી કરી શકીએ મિત્રો. આ પહેલું પાણી છે. તો દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી કે થોડીક ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરે, ઘણી નહીં તો ઘર માટે પણ આપણા આરોગ્ય માટે પણ કરવી અવશ્ય છે. વધુ માહિતી માટે મારો સંપર્ક કરજો મિત્રો. મારો મોબાઈલ નંબર છે 96243 13711. અસ્તુ, ભારત માતા કી જય, જય ગૌ માતા.